જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વાણી અને મોટાઈ. એક વખત રાજા વિક્રમાદિત્ય પોતાના સિપાહીઓ, સેનાપતિ, મંત્રીઓ સાથે શિકાર કરવા માટે નીકળ્યા. જંગલની અંદર શિકારની અંદર આ બાજુથી પેલી બાજુ દોડી રહ્યા હતા. શિકારની પાછળ દોડતા દોડતા બધા જુદા પડી જાય છે. સૈનિકો, રાજા, સેનાપતિ બધા અલગ અલગ દિશાની અંદર વિખૂટા પડી જાય છે. રાજા પણ એક બાજુ દિશાની અંદર ફરતા ફરતા આગળ વધે છે. તો રસ્તાની અંદર તેમને એક સાધુ મહાત્મા જોયા, જે બંને આંખે અંધ હતા અને એક જગ્યાએ બેઠા હતા. રાજાએ એ સાધુ મહારાજને પ્રણામ કર્યા, કહ્યું, સાધુ મહારાજ, આપને વંદન. શું તમે અહીંથી કોઈ માણસોને, રાહદારીઓને જતા જોયા છે? ત્યારે પેલા સાધુ મહારાજે કહ્યું, નમસ્કાર રાજાજી, થોડી વાર પહેલા તમારા સેવકો નીકળ્યા હતા, તેમની પાછળ તમારા સેનાપતિ ગયા, તેમની પાછળ તમારા મંત્રીઓ ગયા અને હવે આપ ખુદ રાજા આવ્યા છો. રાજાને નવાઈ લાગી કે આ સાધુ મહારાજ બંને આંખે અંધ છે, છતાં પણ તેમને કેમ ખબર પડી કે પહેલા એમના સૈનિકો એટલે કે સેવકો ગયા, એની પાછળ સેનાપતિ ગયા, એમની પાછળ તેમના મંત્રીઓ અને હવે હું પોતે આવ્યો છું. જોયા વગર આ સાધુ મહારાજ ઓળખી કઈ રીતે ગયા? રાજાને નવાઈ લાગી. રાજા ઘોડા ઉપરથી નીચે ઉતર્યા, સાધુ મહારાજને પગે લાગ્યા અને કહ્યું કે સાધુ મહારાજ, મને નવાઈ લાગે છે, તમે કઈ રીતે ઓળખી શક્યા? તમે તો બંને આંખે અંધ છો, તમને જરા પણ દેખાતું નથી, તો તમે કઈ રીતે નક્કી કર્યું કે સૈનિકો હતા, સેનાપતિ હતા કે મંત્રીઓ હતા? ત્યારે એ સાધુ મહારાજે કીધું, મહારાજ, જે વ્યક્તિ જેવા હોય ને એવી એમની વાણી હોય. સૌથી પહેલા જે નીકળ્યા ને એને મને કીધું કે લઈ આંધળા, અહીંથી કોઈ નીકળ્યું હતું? આથી મને ખબર પડી ગઈ કે નક્કી સૈનિકો કે સેવકો હશે. એની પછીથી જે વ્યક્તિ નીકળ્યા એને મને પૂછ્યું, સુરદાસ, અહીંથી કોઈ નીકળ્યું હતું? તેમને આ વાત કરી. અને તેના પછી જે ત્રીજા નીકળ્યા એમને મને કહ્યું, સુરદાસજી, અહીંથી કોઈ નીકળ્યું હતું? અને અંતે જ્યારે આપ આવ્યા ત્યારે આપે મને કહ્યું, વંદન સાધુ મહારાજ, આપને પ્રણામ. શું સાધુ મહારાજ, અહીંથી કોઈ નીકળ્યું હતું? આમ આપની વાણીની અંદર વિનમ્રતા હતી, વિનય હતો, વિવેક હતો, એટલે મને ખબર પડી ગઈ કે આપ રાજા હશો. પેલા સેવક હતા, એને મને આંધળો કીધો. ત્યાર પછી જે નીકળ્યા એને મને સુરદાસ કીધો. ત્યાર પછી નીકળ્યા એને મને સુરદાસજી કીધા અને તમે મને સાધુ મહારાજ કીધા. એટલે મને ખબર પડી ગઈ કે જેવી જેની વાણી હોય ને એવું જ એનું પદ હોય. એટલા માટે હું ઓળખી શક્યો, નહીં કે હું આંખથી જોઈ શક્યો. આમ માણસની વિનમ્રતા એના પદ ઉપર હંમેશા આપણને જોવા મળતી હોય. ગમે એવો માણસ મોટો હોય પણ એની મોટાઈ એની વાણીની અંદર પણ જોવા મળતી હોય છે. જો એની વાણીની અંદર જો મોટાઈ ન હોય તો એ મોટાઈ કે પદ કોઈ કામનું હોતું નથી. એ પદને એ લાયક પણ આપણે બની શકતા નથી. રાજા વિચારમાં પડી ગયા અને તેમને વાત બરાબર સમજાઈ ગઈ હતી. આમ વાણી હંમેશા વિનયથી શોભતી હોય છે.